પ્રણવભાઈ તરારની સફળતાની ગાથા, નેટ હાઉસમાં કાકડીની ખેતીનો પ્રેરક પ્રયાસ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામના ખેડૂત પ્રણવભાઈ નાનજીભાઈ તરારે નવીન ખેતીની પદ્ધતિ અપનાવીને બાગાયતી ખેતીનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીની સીમાઓથી આગળ વધીને પ્રણવભાઈએ નેટ હાઉસમાંથી કાકડીની ખેતી શરૂ કરી, જેના દ્વારા તેઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સફળતા માત્ર તેમના માટે જ નહીં, પરંતુ આજુબાજુના ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહી છે. પ્રણવભાઈ જણાવે છે કે નેટ હાઉસમાં કાકડીની ખેતી અનેક ફાયદાઓ લઈને આવી છે. નેટ હાઉસની રચના ખેતીને કુદરતી આફતો જેવી કે વધુ પડતો વરસાદ, તીવ્ર ગરમી કે જંતુના હુમલાથી બચાવે છે. આ ટેકનોલોજી દ્વારા નિયંત્રિત વાતાવરણમાં ઉગાડવાની આવતી કાકડીઓની ગુણવત્તા ઉચ્ચ હોય છે, જે બજારમાં સારી કિંમત મેળવે છે. વધુમાં ખેતી પરંપરાગત ખેતીની તુલનામાં ઓછા પાણી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. પ્રણવભાઈના જણાવ્યા અનુસાર નેટ હાઉસ ખેતીએ તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરી છે અને જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ કરી છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, arvalli.